કારતક પૂર્ણિમા એને સંઘ પૂર્ણિમા, જે સંઘદાન પૂર્ણિમા કહેવાય. વર્ષાવાસ પૂર્ણ થાય એટલે એનો ઉત્સવ જ્યાં જ્યાં ભિક્ષુઓ કરતા હોય ત્યાં જવું જોઈએ અને સંઘદાન કરવું જોઈએ. એટલે આ ચાર ઉત્સવો તમારે હવે એમાં ભાગ લેવો પડે અને સમય કાઢીને સમય સમય પર. અને તમે આજથી બૌદ્ધ બન્યા છો તો ફેમિલી દીઠ તમારે ઘરે દાનપેટી રાખવી અને દર મહિને સો રૂપિયા કાઢવા ધમના વિકાસ માટે. ધમના વિકાસ માટે તમારે કાઢવા જોઈએ. અને આપણી આજુબાજુમાં કોઈ વિહાર હોય તો ત્યાં પણ દર મહિને આપણે સો રૂપિયા દાન કરવું જોઈએ. જ્યાં સુધી તમે ધમદાન નહીં કરો ત્યાં સુધી કોઈ દી ધમ ઊભો થશે નહીં. સબદાનમ ધમદાનમ જેનાથી બુદ્ધિઝમની અંદર ધમદાનનું બહુ મોટું મહત્વ છે. તો તમે બૌદ્ધ બન્યા છો તો આજથી તમારે નિર્ભય થઈ જવાનું. ડેલી સવાર સાંજ તમારે ત્રિરત્ન વંદનનું એક સૂત્ર આવે એ હું તમને દરેકને વોટ્સઅપમાં આપીશ, અથવા Amar Bauddh Vihar આપ યુટ્યુબમાં સર્ચ કરશો તો તમને બધી માહિતી બુદ્ધિઝમની મળી જશે. એને Amar Bauddh Vihar નામનું આપણું યુટ્યુબ ચેનલ છે, એને સર્ચ કરજો અને એમાંથી આ વસ્તુ મળી જશે કે તમારે સવાર સાંજ એ બોલવું જોઈએ. શા માટે કે આપણે સવારે ઉઠીએ તો મોઢું ધોઈ, નાહી, માથું વળાવીએ, ઘરને સાફ કરીએ, પણ આપણે મનને સાફ નથી કરતા. તો આ એ સૂત્ર ત્રિરત્ન વંદનાનું એ સૂત્ર આવે એક મિનિટમાં પૂરું થઈ જાય. સવારે બોલો તો સાંજ સુધી મન પોઝિટિવ રહે, સાંજે બોલો તો બીજા દી સવાર સુધી. એની અંદર નવ ગુણ બુદ્ધના, છ ગુણ ધમના અને નવ ગુણ સંઘના, ચોવીસ ગુણોનું સૂત્ર છે. ઇતિપિસો ભગવા રંગ સમમા સંબુદ્ધો વિજાચરણ સંપડો સુડો. આ સવાર સાંજ બોલવાથી તમારા ચિત્તમાં પોઝિટિવતા આવે, તમારા ચિત્તમાંથી નેગેટિવતા દૂર થાય, તમારામાં મૈત્રી, કરુણા, મુદિતા અને ઉપેક્ષા જેવા ગુણો આવે. અને જો એનો અર્થ સમજાઈ જાય તો તમારું મન ખુલી જાય, મન ખુલી જાય તો તમે શ્રોતાપતિ બનો. જે બુદ્ધમાં ચાર અવસ્થાઓ છે, શ્રોતાપતિ, સકૃતગામી, અનાગામી અને અરહત. આ જે ચાર અવસ્થાઓ છે એ તમારે પ્રાપ્ત થાય એટલા માટે તમારે સૂત્ર બોલવું જોઈએ. અને તમે બૌદ્ધ બન્યા છો તો ભગવાન બુદ્ધનો જે બુદ્ધ પૂર્ણિ બુદ્ધનો જે માર્ગ છે એ સંસારમાં દુઃખ છે, એનું કારણ છે, એનો માર્ગ છે અને એનો ઉપાય છે. દુઃખ, બીજું અનિત્ય અને ત્રીજું અનાત્મ. આ ત્રણ જે ભગવાન બુદ્ધના મૂળ ઉપદેશો છે એની અંદર ભગવાને કીધું કે સંસારમાં દુઃખ છે, દુઃખનું કારણ છે, દુઃખનો માર્ગ છે અને દુઃખનો ઉપાય છે. તો દુઃખ છે તો અહીંયા ભગવાન બુદ્ધ સત્યવાદી છે, એનો માર્ગ છે તો હેતુવાદી છે, એનો ઉપાય છે તો આશાવાદી છે, અને અષ્ટાંગ માર્ગ એનો ઉપાય છે તો ક્રિયાવાદી છે. તમે કાંઈક કરશો તો તમને કાંઈક મળશે.
દુનિયામાં બાબા સાહેબ કહે છે બે પ્રકારના ધર્મો છે, ઈશ્વરનો બનાવેલો ધર્મ અને મનુષ્યનો બનાવેલો ધર્મ. તો ઈશ્વરના બનાવેલો દુનિયામાં અનેક ધર્મો છે, મનુષ્યનો બનાવેલો એક જ ધર્મ છે, જેને માનવ ધર્મ, જેને બુદ્ધ ધર્મ, જેને મૂળ ધર્મ, જેને સ્વધર્મ, અનેક નામો જે આપ્યા છે, જેને સંતોનો ધર્મ, એ આપણો મૂળ ધર્મ સાચો ધર્મ છે. અને એ ધર્મની અંદર આપણે ક્રિયાવાદી બનવાનું છે. આપણે કોઈ પૂજા વગેરે દર્શન વગેરે કરી અને પતી જાય એવું એમાં આવતું નથી. એમાં તમારે કાંઈક નિયમિત કરવાનું છે. તો સંસારમાં દુઃખ છે તો ભગવાન બુદ્ધે એમાં કીધું કે જાતિ ભી દુઃખા, જણ ભી દુઃખા, મણ ભી દુઃખા, પી યોગો ભી દુઃખો ભી યોગો ભી દુઃખો, પંચ ઉપાદાન ખંધા ભી દુઃખા. જે જન્મ લે છે એને આઠ પ્રકારના દુઃખો ભોગવવા પડે છે. જન્મ લેવો દુઃખ છે, યુવાની દુઃખ છે, રોગ દુઃખ છે, પીડા દુઃખ છે, પ્રિય વસ્તુ દૂર થાય દુઃખ છે, હઠ દુઃખ છે, રોગ દુઃખ છે, પંચ ઉપાદાન ખંધા દુઃખ છે અને ગઢપણ દુઃખ છે. એનું કારણ છે તો ભગવાને ત્રણ માર્ગ બતાવ્યા કે તૃષ્ણા દુઃખનું કારણ છે, બીજું અજ્ઞાનતા દુઃખનું કારણ છે, અને તૃષ્ણા અને અજ્ઞાનતા બે દુઃખનું કારણ છે. તો પહેલી કામ તૃષ્ણા, બીજી ભવ તૃષ્ણા, ત્રીજી વિભવ તૃષ્ણા, આ દુઃખોનું કારણ છે. અને અજ્ઞાનતા કે સંસારમાં દુઃખ છે એનું કારણ, એનો માર્ગ, એનો ઉપાય ન દેખાય, આ અજ્ઞાનતા દુઃખનું કારણ છે. અને બીજી લોકોત્તર અજ્ઞાનતા દુઃખનું કારણ છે. તો ચાર પ્રકારના વ્યક્તિ પોતે દુઃખી થાય, ઘરને દુઃખી કરે અને સમાજને દુઃખી કરે. એટલે કોઈ દી અજ્ઞાની ન બનવું. તો પહેલો આવે જડ, લીધી મૂકે નહીં, એટલે કોઈ દી અજ્ઞાની ન થવું. બીજો આવે મૂઢ, પોતાની મસ્તીમાં જ હોય. ત્રીજો આવે મોહી, બરબાદ થઈ જાય. અને ચોથો મૂરખ, પૂરું વાંચ્યું ન હોય, પૂરું સાંભળ્યું ન હોય અને ગૌર ના કર્યું અને ગમે ત્યાં ગમે ત્યાં બોલવું, પૂરી જાણકારી વગેરે બોલાય નહીં. જો તમે પાંચ હજાર કમાતા હોય તો તમારે અઢીસો રૂપિયા દાન કાઢવું જોઈએ. એક ભાગ કુટુંબના વિકાસ માટે, એક ભાગ તમારા સમાજના વિકાસ માટે, એક ભાગ બૌદ્ધ ભિક્ષુના વિકાસ માટે અને બે ભાગ બૌદ્ધ વિહારોના વિકાસ માટે. બાબા સાહેબે બાવીસ પ્રતિજ્ઞા આપી. તમે બોલે ને કે આજથી અમે ત્યાગ કરીએ છીએ, એટલે ઘરમાં જો કોઈ ફોટા હોય તો વિધિવત પાણીમાં પધરાયા આવજો, રાખતા નહીં. એ ફોટા ખાલી ન રાખતા. બુદ્ધ બોલ બાબા સાહેબને મૂકી શકો. માતા પિતા અને ધર્મગુરુ આપણા માટે આ ચાર લોકો પૂજનીય છે. આપણા પૂજા સ્થાનમાં એના નાના નાના ફોટા માતા પિતા જીવતા હોય તો રાખી શકો. અહીંયા પૂજાનો મતલબ છે ગુણો ગ્રહણ કરવા. જૂના ધર્મમાં પૂજા એટલે દેવી દેવતાને રાજી કરવા. તો આપણે રાજી કરતા આપણે એના ગુણો ગ્રહણ કરીએ છીએ. મૈત્રી, કરુણા, મુદિતા, ઉપેક્ષા આ ગુણો છે. ભગવાન બુદ્ધે શીલ, સમાધિ, પ્રજ્ઞાની વાત કરી તો બાબા સાહેબે શીલ, કરુણા, પ્રજ્ઞા. બાબા સાહેબે કરુણા ઉમેરી તો કરુણામાં ત્રણ તત્વો આવે. એ કરુણાનું પહેલું તત્વ આવે ધર્મનું આચરણ, બીજું આવે સેવા અને ત્રીજું આવે દાન. જો તમે બાબા સાહેબને માનતા હોય તો તમારા એમ બાબા સાહેબે એમ કીધું કે વીસમો ભાગ દાન કરો લિવિંગ ટુ સોસાયટીમાં. પવિત્રતાના માર્ગની અંદર તમારે અશ્લીલનું આચરણ કરવું જોઈએ. ભગવાન બુદ્ધે કહ્યું છે કે અશ્લીલ જે આઠ શીલ આવે એમાં અમાવસ્યા, પૂર્ણિમા, બે અષ્ટમી અથવા ભણતું બાળક હોય તો કોઈ પણ એક રવિવાર.